આપણી સાથે છે પ્રદીપભાઈ. પ્રદીપભાઈને પૂછે કે એમને શું તકલીફ હતી અને હવે કેવું છે. પ્રદીપભાઈ ક્યાંથી આવ્યા?
હું ભરૂચથી આવ્યો ને મને આ બે ત્રણ વર્ષથી પ્રોબ્લેમ હતો, ત્રણ ચાર વર્ષથી સ્પોન્ડિલાઇટિસ, ગરદન સર્વાઇકલ સ્પોન્ડિલાઇટિસ, ફોર ને ફાઈવ પેલું મણકો આમ જોઈન્ટ થઈ ગયો એ ટાઈપનું.
અચ્છા, શું તકલીફ છે? અચ્છા, સર્વાઇકલ સ્પોન્ડિલાઇટિસ. હા, ચોથા પાંચમા મણકામાં ટૂંકમાં રેડિયેશન થતું હતું, ઘસારો આવતો હતો.
હા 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 ને બે સૂતા હું બેઠતા તે બહુ દુખતું હતું.
બરાબર. અચ્છા,
ને ભરૂચમાં એક બે મહિના કન્ટિન્યુ મેં ફિઝિયોથેરાપી લીધી હતી અને ઓર્થોપેડિક્સના માર્ગદર્શન હેઠળ, પણ થોડો ટાઈમ રાહત રહે પછી પાછું એવું થઈ જતું.
બરાબર બરાબર. આવું લગભગ કેટલા ટાઈમથી થતું?
હવે આવું ત્રણ ચાર વર્ષથી હતું.
ત્રણ ચાર વર્ષથી થતું. અને આમ તકલીફમાં આવતું, તકલીફમાં શું શું તકલીફ થતી આપણને જરાક?
તકલીફમાં એવો અસહ્ય દુખાવો થાય ને સાહેબ કે રડવું આવી જાય.
બરાબર. દુખાવો એટલો બધો થાય કે અસહ્ય દુખાવો થાય.
દુખાવો જ બહુ થાય. હા, અસહ્ય દુખાવો થાય.
બરાબર છે. અને પછી ત્યાં તમે ફિઝિયોથેરાપી ટૂંકમાં બે ત્રણ મહિના લીધું તો થોડો ટાઈમ રાહત થઈ.
હા, થોડો ટાઈમ રાહત રહે પાછું હતું એવું ને એવું થઈ જાય.
બરાબર છે. પછી ત્રીસ
તમારો મેં વિડીયોમાં જોયેલું સાહેબ, એટલે હું એક બે વાર ટ્રાય કરી પણ તારીખ નહોતી મળી. પછી એકવાર તારીખ મળી ને પહેલી ટ્રીટમેન્ટમાં જ જોરદાર એવું રિઝલ્ટ મળે ને અત્યારે તો ટૂંકમાં નોર્મલ જેવું જ કહી શકાય.
છે અત્યારે ટૂંકમાં નોર્મલ જેવી તકલીફ છે. બરાબર. એક જ સેશન લીધું આપણે ત્રીસ બારે તમે એક સેશન લઈ ગયા, બરાબર?
હા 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 હા
અને આજે ત્રીસ એકે એટલે એક મહિના પછી આપણે તમને એક બીજું સેશન, મહિના દરમિયાન તમને કેવું રહ્યું?
હા હા એ બહુ સરસ રહ્યું સાહેબ.
તમને જે પેલું દુખવા મળતું સતત દુખાવો આવ્યો તો પછી કેવાય નહીં?
દુખાવો તો બિલકુલ નહીં સાહેબ, એકે વાર આવ્યો નથી, પણ નોર્મલ જ છે.
બરાબર બરાબર. પહેલા કરતા બેટર છે ટૂંકમાં.
પહેલાં કરતાં તો સો ટકા બેટર.
બરાબર છે, ઓકે. અને પ્રદીપભાઈ, કેવી લાગી તમને અમારી સારવાર?
તમારી સારવાર સુપર લાગી સાહેબ, સુપર.
બરાબર. તમારી જેવી, બરાબર છે, તમારી જેવી તકલીફ વાળા પેશન્ટો હોય ગરદનની ગાદીઓ.
તો મોકલી ચોક્કસ. મારા સનને ગેસની ને ટ્રબલ છે તો હું લેતો આવીશ એમને પણ.
બરાબર છે,
ને હું તો જાહેરમાં કહું છું કે ભાઈ તમારા જેવી ટ્રીટમેન્ટ આખા ગુજરાતમાં અવેલેબલ નહીં હોય.
બરાબર છે. ટૂંકમાં તમને એક સેશનમાં મટી ગયું અને પ્લસ પોઈન્ટ તમારા માટે એ છે કે મારા તરફથી કોઈ મેડિસિન આપવામાં આવી તમને?
ના, કોઈ જાતની મેડિસિન આપવામાં નથી.
દવા વગર આપણી ટેકનિકથી ટૂંકમાં જે તમારું અહીંયા સોફ્ટ થઈ ગયેલા હતા મણકા પર, એને આપણે ઓપન કર્યા, ટૂંકમાં એને લિફ્ટ કર્યા એટલે ટૂંકમાં તમને ફાયદો થઈ ગયો.
ટેકનિક છે તે. હા, એ તમારે હા, રિલીફ.
બરાબર છે.
હા હા, બસ નેચરલ પદ્ધતિ,
આપણી નેચરલ ટૂંકમાં નેચરલ પદ્ધતિ, બરાબર. આમાં કોઈ આપણે દવાનો કોઈ કેમિકલનો યુઝ કરવામાં નથી આવતો.
કોઈ દવા નથી આપી, નથી.
આપણે નેચરલી જે તમને ટૂંકમાં અહીંયા જે સોફ્ટિંગ હતું સી ફોર સી ફાઈવમાં એને આપણે ટૂંકમાં અલાઇનમેન્ટ કર્યું ટૂંકમાં, બરાબર.
હા, જે આમ જડ જેવું થઈ ગયું એ છૂટું પાડ્યું બધું.
હા, એને છૂટું પડ્યું એટલે આપણને ફાયદો થયો.
ને મોટી ઉંમરે ડાયાબિટીસ ને બીપી ને બધા રોગમાં આ સામાન્ય છે, પણ તમારી ટ્રીટમેન્ટથી સો ટકા રાહત થઈ.
ના ના, બરાબર બરાબર છે. વાહ વાહ પ્રદીપભાઈ. અને પ્રદીપભાઈ, એક તમારો મોબાઈલ નંબર બોલો, અમે વિડીયોમાં મેન્શન કરશું, કોઈ વિડીયો જોઈ તમને દર્દી ડાયરેક્ટ તમારા રિવ્યુ લઈ જાય.
હા, મારો મોબાઈલ નંબર છે nine four two eight triple one three seven nine.
હા, અને પ્રદીપભાઈ વીડિયો યુટ્યુબ ઉપર મૂકીએ, તમારી જેવી તકલીફ વાળા તમે વિડીયો જોઈને જ આવ્યા ને, બરાબર?
મૂકો ને, ચોક્કસ મૂકજો. આ જો હું તો વીડિયો જોઈને જ આવ્યો સાહેબ.
તમારી જેવી તકલીફ વાળા પેશન્ટો જોવે તો એનો આત્મવિશ્વાસ વધે કે ભાઈ, હા, બરાબર છે.
હા હા, ના ના, ચોક્કસ ફાયદો થશે. હા સાહેબ.
પેલું ઢીલું. લ્યો, ઊંડો શ્વાસ છોડો, છોડો, છોડો. ઢીલું, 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 ઢીલું. ઢીલું, ઢીલું, ઢીલું. ઊંડો શ્વાસ છોડો. હાથમાં તો કરો. હવે આવે છે?
એટલે એક ટ્રીટમેન્ટમાં જ ફેર પડી ગયો સાહેબ.
હવે ઓછો થાય છે.
કારણ કે એક એક મહિનો મેં કરેલી ટ્રીટમેન્ટ બીજું.
હા. એક ફરીમાં બધું છૂટું પાડી દીધું ને આપણે. લ્યો, ઊંડો શ્વાસ છોડો. લીધો, ઊંડો શ્વાસ લ્યો. છોડો, છોડો, છોડો.